So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે ફરીથી પાછા નવા બ્લોગમાં. તો અત્યારે હું આવી ગયો છું આશ્રમ, બળદેવ બાપુના આશ્રમ ગેટ પાસે છું અને હવે અહીંથી મંદિરમાં જાઉં છું. દર્શન કરીએ, અંદર જઈને ભોજનશાળામાં જઈને પ્રસાદ ગ્રહણ કરીએ અને ત્યાર પછી બાદ આપણે જવાનું છે જે સપ્તાહ ડોમ જે છે એ જગ્યાએ સપ્તાહનું રસપાન કરવા માટે જવાનું છે આપણે. તો બ્લોગમાં બન્યા રહેજો. આશ્રમ આવી ગયા છીએ. જય શ્રી રામ. મહેમાનો બધા બેઠા છે અહીંયા. યજ્ઞશાળામાં યજ્ઞ ચાલે છે. આપણે જઈએ દર્શન કરવા બધા. યજ્ઞશાળામાં આવી ગયા છીએ. બધા યજમાનો બધા બેઠા છે બધા. યજ્ઞ ખૂબ સરસ રીતે ચાલે છે બ્રાહ્મણોના મંત્રોચ્ચારથી.
और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनीत के दास, माता राम रसायन तुम्हारे पास। सदा रहो रघुपति के दासा, तुम्हारो भजन राम को पावे। जन्म जन्म के दुख विसरै, अंत काल रघुवर पुर। हनुमत बलबीरा, जय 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 हनुमान गोसाई कृपा
મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. મંદિરને આખા ફૂલથી શણગાર કર્યો છે. હાલો આપણે દર્શન કરી લઈએ. આખું મંદિર ફૂલ ફ્લાવરથી ડેકોરેટ કર્યું છે. દેવાનંદ બાપુની મૂર્તિ. પ્રતિષ્ઠા થઈ ગઈ છે એમની. પૂજ્ય દેવાનંદ બાપુ. પૂજ્ય બળદેવ બાપુ પધાર્યા છે અને બધા ભક્તો દર્શન કરી રહ્યા છે.
હા, પણ મંડપની નીચે બધા મહેમાનો બેઠા છે, બધા ભાઈઓ અને બહેનો, ભક્તો બધા. ચાલો આપણે આગળ જઈએ. ભોજનશાળામાં પ્રસાદી લેવા આવી ગયા છીએ. ચાલો આપણે પ્રસાદી લઈ લઈએ, સવારનો નાસ્તો કરી લઈએ, ત્યાર પછી આપણે મંડપમાં જઈએ અને ત્યાંનો જે નજારો છે એ બધો આપણે નિહાળીએ. મંદિરની અંદર દર્શન કરી લીધા, હવે આપણે જઈએ છીએ કથા પંડાલમાં જઈએ અહીંથી સીધા. હાલો
ભજ ગોવિંદ ગોવિંદ ગો મિનિટ કે હરિનામ સંકીર્તન કરી અને પછી આપણે છૂટા પડીએ. હરે રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ, હરે રામ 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 સીતા રામ.
મિત્રો, સવારનું સેશન કથાનું સમાપ્ત થઈ ગયું છે. તો કથા સમાપ્ત થાય ત્યાર પછી પ્રસાદ લેવાનો હોય છે. પ્રસાદ લીધા પછી પાછા બપોર પછીના સેશનમાં પાછા આપણે મળીએ. ચાલો ભક્તો બધા ધૂન કીર્તન કરે છે, આપણે થોડી વાર નિહાળીએ.
પિયાલો મે પીધો રે ગુરુજીના નામનો. નવરા બેઠા નિંદા કરે, મીઠા તો મસ્કરી કરે, ગોળી ગોળી પીધો રે ગુરુજીના પિયાલો મે પીધો રે ગુરુજીના નામનો. નશો મને થયો રે ગુરુજીના
આરામ કરી લીધો છે અને હવે કથાના બીજા સેશનમાં, બપોર પછીના સેશનમાં જઈએ છીએ આપણે. ચાલો કથા પંડાલે જઈએ આપણે. આ છે ગઈકાલે હતો પ્રોગ્રામ. આઈસ્ક્રીમના મશીન છે, આ આઈસ્ક્રીમ છે, લીંબુ શરબત છે, પાણી કાઉન્ટર છે, પેલી બાજુ ચાના કાઉન્ટર છે. સેવામાં કાંઈ ન ઘટે. કથા ચાલુ થવાની છે તો આપણે કથા પંડાલમાં આવી ગયા છીએ ડોમમાં. ચાલો કથાનો રસપાન કરીએ આપણે.
શિવાજી વીરનું કામ સમજણ જીવનમાંથી જાય, દેવી જાય, સમજણ જીવનમાંથી જાય, જીવનમાંથી જાય, સમજણ જીવનમાંથી જાય.
હાલો ચાલો આપજો.
ચેલો હતો આરુણી, એની યાદે ગુરુ ભરાય. અરે જ્યારે સમર્થ ગુરુ મળે અને સદ શિષ્ય મળે, એના ઇતિહાસો મેરે ભાઈ બહેન જીવન. પંથમાં દેવલ દેનાર પીરજીના પંથમાં, એ પંથમાં દેવડ દેનાર પીરજીના પંથમાં, હાલો પીરજીના પંથમાં રે, એ આજ ભગતો અપાર છે. એ નુરા પીર પંથ મારે, એ આજ ભગતો અપાર છે. જય વાલા, જય વાલા. જેસલ તોરલ પંથમાં, માલદેવ પંથમાં, જેસલ તોરલ પંથમાં, માલદેવ પંથમાં, પંથમાં નુગરા દેનાર પીરજીના પીરજી કરો ને સહાય પીરજીના પંથમાં, પીરજી કરો ને સહાય પીરજીના પંથમાં. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે, તમે મને માયા લગાડી મારા, મને માયા લગાડી મારા. શ્રી ગરીબદાસ બાપુ, શ્રી સુખરામ બાપુ, નુરા પીર, આજ કે આનંદ કી, સર્વ ભેખ ભગવાન કી, સર્વ સંત ભગવાન કી, આશા ગામ કી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
તો મિત્રો, કથાનું રસપાન થયા પછી કીર્તન, ભજન, સત્સંગ ચાલી રહ્યો છે અને વાતાવરણ પણ એટલું બધું મસ્ત છે. પાછળ તમે જુઓ, ડોમ છે. આ ડોમની અંદર 3 દિવસનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમ આજે હવે કથાનું રસપાન થઈ ગયા પછી ભજન કીર્તન અને પ્રસાદ અને ત્યારબાદ પછી પાછો સાંજે ભજન સંતવાણી છે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. ભજન સંતવાણી પણ તમને હું સંભળાવીશ અને બતાવીશ, બરોબર? સીધા આપણે મળીએ, પ્રસાદ લેવા જઈએ ત્યાં. મિત્રો, તો ભોજન લઈ લઈએ. કથાના વિરામ બાદ ભોજનશાળામાં જઈએ, ભોજન પ્રસાદ લઈએ. ચાલો આપણે સાથે. વાતાવરણ પણ મંગલમય બની ગયું છે. વાદળા છે, ધીરે ધીરે છાંટા આવે છે.
વાદળ વાતાવરણ થઈ ગયું છે એકદમ. હાલો, ભોજન શાળામાં આવી ગયા છીએ. મામા ને બધા ભાઈ ને બધા પ્રસાદ બધા લઈ લઈએ. હાલો, શાકભાજી, રોટલા, બુંદી, ગાંઠિયા, ખીચડી, છાશ.
કઢી ખીચડી.
હાલો, અરે હર.
હા, બોલો.
જય હો, જય કબીરા બાપા, જય બુદ્ધ સ્વામી. આરતી સુણાતા આનંદ સુખાઈ મુનિના મનડા માજી ગગન કરજે યાર કરજે યાર.
તો આપણે ડાયરા બાદ, સંતવાણી બાદ આપણો પ્રોગ્રામ પણ હવે પતી ગયો છે. 3 દિવસનો જે ઠાંસા ગામનો જે પ્રોગ્રામ જે હતો એ, તો હવે બધું વાઇન્ડ અપ કરીએ છીએ. ચાલો, તમને બતાવી દઉં ને ત્યાર ભાઈ વાયરિંગ ખોલે છે હવે. એકાદ કલાકમાં બધું આપણે ખુલી જશે બધું. તો મિત્રો, સવારના 4:45 થયા છે. પ્રોગ્રામ પત્યા બાદ પેલી એક સ્ક્રીન ખોલી નાખી છે ને આઈરિયા ખોલવાની ચાલુ છે. ભાઈ જો ખોલે છે. તો પ્રોગ્રામ ઓલમોસ્ટ બધો વાઇન્ડ અપ, ધીમે ધીમે સાઉન્ડ ને બધું થઈ ગયું છે. બધું પબ્લિક બધું વહી ગયું છે. આ બી એલઈડી ખુલી ગઈ, આપણી આ ખુલી ગઈ છે એલઈડી. એરિયા એક એલઈડી ભરાઈ ગઈ છે અને એક એલઈડી ભરવાની બાકી. તો હાલો ભરી લઈએ પહેલાં. તો મિત્રો, હવે ગાડી આપણી ભરાઈ ગઈ છે. બેલ બેલ મારી દીધો છે, બધું પરફેક્ટ. ઉપર સામાન મુકાયું, કેરેટ બધા બંધાઈ ગયા છે. હવે આપણે અહીંથી હાલો નીકળીને ઉતારે જઈએ. ગુડ મોર્નિંગ મિત્રો. હવે નાઇટનો પ્રોગ્રામ પતાવી અને ઉતારે જઈને સૂઈ ગયા હતા. તો હવે સવારે તૈયાર થઈને બપોરે અત્યારે આશ્રમ આવી ગયા છીએ અને બપોરની પ્રસાદી લઈ અને આરામ કરવા માટે આવી ગયા છે. હવે આરામ કરાવીને આપણે 3 વાગ્યે આપણે બપોરે નીકળવાનું છે, ત્યાર પછી આપણે સુરત જઈશું. તો મિત્રો, હવે ફાઇનલ તૈયાર થઈ ગયા છીએ અને 4 વાગી ગયા છે, 3:30 જેવું થયું છે. તો હવે અહીંથી આશ્રમથી નીકળી જઈએ સુરત આવવા માટે. વિડીયોમાં બન્યા રહ્યું, રસ્તામાં તમને બતાવી દઉં બધું. ટેમ્પો ભરાઈ ગયો કમ્પ્લીટ. વાંથી સેલ મારી છે. હાલો, તો મિત્રો, દર વખતેની જેમ આપણે કૈલાસમાં આવી ગયા છીએ અને અંકલેશ્વર પહોંચી ગયા છીએ. તો ચાલો, હવે કૈલાસમાં આપણે દાલ બાટી ખાઈ લઈએ. ચાલો, એ કૈલાસ હોટલ છે. દાલ બાટી છે, કૈલાસની દાલ બાટી છે. એકવાર આવો, ટેસ્ટ કરજો. સલાડ છે, દાળ છે, લાડવા. સો ગાઈઝ, ઘરે આવી ગયા છીએ, ઘરે પહોંચી ગયા છીએ અને સામાન બધો ભાઈ ઉતારે છે. ગાડી જે ભરેલી છે, સામાન ઉતારે છે. ઠેલા બધા ઉતારી અને હવે ઘરે જવાનું છીએ. તો મિત્રો, હવે આપણે વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને મળીએ આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.